ઉત્તરપ્રદેશમાં સમાજવાદી પાર્ટીના વધુ એક નેતા પર દુષ્કર્મનો આરોપ લાગ્યો, જેમાં રાજ્યના પૂર્વ સચિવ અને મઉ બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ વિરેન્દ્ર બહાદુર પાલ વિરુદ્ધ દુષ્કર્મના કેસમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. સમાજવાદી પાર્ટી નેતાની મહિલા સહયોગીએ દુષ્કર્મની કલમો હેઠળ કેસ દાખલ કર્યો છે. આ કિસ્સામાં મઉ જિલ્લાના કોતવાલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. વિરેન્દ્ર બહાદુર પાલ પર તેની જ મહિલા કર્મીએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે કે સમાજવાદી પાર્ટી નેતા છેલ્લા એક વર્ષથી ફોટા અને વિડીયો બનાવીને તેની સાથે બળજબરીથી શારીરિક સંબંધ બાંધે છે. પીડિતાઓ આરોપ છે કે 6 સપ્ટેમ્બરે આરોપી તેની ચેમ્બરમાં આવ્યો હતો અને તેની સાથે મારપીટ કરી તેમજ જૂનો કેસ જાહેર ન કરવા ધમકી આપી. હવે પોલીસે આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી. ઉલ્લેખનીય છે કે અગાઉ અયોધ્યા અને કન્નૌજમાં સમાજવાદી પાર્ટીના બે નેતાઓ સામે દુષ્કર્મનો કેસ નોંધવામાં આવ્યો હતો કે જેમની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.